શ્રેષ્ઠ પુસ્તકો ખરીદવાની ટેવ રાખો, પછી ભલે તે વંચાય કે ન વંચાય. પુસ્તક હારીને ટેબલના ખૂણામાં પડ્યું છે, આંગળીઓ બધી મોબાઈલે જીતી લીધી છે. સુખી જીવન માટેના પાંચ રસ્તા: વાંચો, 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 વાંચો. વાંચવું એટલે ખુલ્લી આંખે સપના જોવા. પુસ્તક વિનાનું ઘર એટલે આત્મા વિનાનું શરીર. દરેક વખતે જ્યારે આપણે પુસ્તક વાંચીએ છીએ, ત્યારે વૃક્ષ જાણીને ખુશ થાય છે કે મૃત્યુ પછી પણ જીવન છે. વાંચન કેટલું એના કરતાં કેવું તે વધારે મહત્વનું છે. રોજ સારા પુસ્તકો વાંચી મગજને પણ ચાર્જ કરો. જેમ શરીરને ખોરાકની જરૂર છે, એ જ રીતે મનને પણ પુસ્તકરૂપી ખોરાકની જરૂર છે. આપણી પાસે ગૂગલ પણ છે અને મોબાઈલ પણ છે, છતાં એ પુસ્તકોનો વિકલ્પ ક્યારેય નહીં બની શકે. દંગા અને ફસાદમાં લૂંટાય ઘણું આ શહેરમાં દોસ્તો, પણ અફસોસ ક્યાંય પુસ્તકાલય લૂંટાયાનું જાણ્યું નથી. પુસ્તક એક કાગળ નથી પણ કૌશલ્ય છે, જે જીવનના અનુભવનો નિચોડ છે. જે પુસ્તક બંધ રહે છે તે કાગળના ઢગલા જેવું છે. જેમની પાસે પુસ્તક હોય તેઓ ક્યારેય એકલા નથી હોતા. એક પુસ્તક, એક પેન, એક બાળક અને એક શિક્ષક દુનિયા બદલી શકે છે. બોલો એ પહેલાં વિચારો અને વિચારો એ પહેલાં વાંચો. પુસ્તકનું મૂલ્ય રત્નથી પણ વિશેષ છે. રત્ન બાહ્ય ચમક બતાવે છે, જ્યારે પુસ્તક અંતઃકરણને અજવાળે છે. જેટલું વધુ વાંચશો એટલું જ વધુ જાણશો. જેટલું વધુ જાણશો એટલું જ વધુ શીખશો. જેટલું વધુ શીખશો એટલું જ વધુ સ્થળોએ તમે ફરી શકશો. આ જાદુ માત્ર પુસ્તકો જ કરી શકે છે. એક સારું પુસ્તક માણસને પસ્તી બનાવતા રોકે છે. પુસ્તકોનો પ્રેમ પણ કેવો નિસ્વાર્થ હોય છે. તમે જેટલું તેને વાંચશો તેટલું જ એ તમારા વ્યક્તિત્વને વધુ નિખારતા જશે.
ચા અને ચોપડીની ચાહત છે, મળી જાય સાથ તો રાહત છે. આ એવું છે વ્યસન જે છૂટતું નથી, એનું કોઈ સમાધાન સૂઝતું નથી. ગરીબ લોકો પાસે મોટું ટીવી હોય છે જ્યારે શ્રીમંત લોકો પાસે મોટું પુસ્તકાલય હોય છે. કોઈ મને મારી સામે સારું પુસ્તક ધરો અને તે મેળવવા જે મારે સમગ્ર પૃથ્વીની પ્રદક્ષિણા કરવી પડે તો તે મને મંજૂર છે. જ્યારે તમે કંટાળી જાવ ત્યારે જો તમે પુસ્તક હાથમાં લેશો તો તમને ફરીથી જીવનમાં રસ, કુતૂહલ અને નવજીવન પ્રાપ્ત થશે. પુસ્તકોનું મૂલ્ય રત્નો કરતાં પણ ચડિયાતું છે. રત્નો બાહ્ય ચમક આપે છે જ્યારે પુસ્તકો આપણા અંતઃકરણને ઉજાગર કરી દે છે, તમને નવું સ્વપ્ન આપે છે. જીવીશ, બની શકે તો એકલા પુસ્તકથી. આજને માટે અને સદાયને માટે સૌથી સારો મિત્ર છે પુસ્તક. વાંચન એ જીવન જીવવાની જડીબુટ્ટી છે. કસરતથી જે લાભ શરીરને મળે છે તે જ લાભ પુસ્તકના વાંચનથી મગજને મળે છે. પુસ્તક પ્રેમીને ગમતા પુસ્તક વિશે પૂછવું એ માતાને તેના ગમતા બાળકને પસંદ કરવાનું કહેવા બરાબર થાય છે.